સુરેન્દ્રનગરમાં ખેડૂતોના હક માટે કોંગ્રેસ પ્રેરિત વિશાળ ખેડૂત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાક નુકસાન વળતરથી લઈને વિવિધ મુદ્દાઓ સાથે ખેડૂત આગેવાનો અને કોંગ્રેસના નેતાઓ કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો. ટ્રેક્ટર રેલીમાં મહિલાઓ સહિત ખેડૂતોનો મોટો જનસમૂહ જોડાયો અને પોતાની હકની માંગ સાથે રસ્તા પર ઉતર્યો હતો. ખેડૂત આગેવાનો અને કોંગ્રેસ નેતાઓ રોડ પર બેસી રહ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાથમાં પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટ્રેક્ટર રેલીમાં મહિલાઓ પણ જોડાઈ હોવાના અહેવાલો સપાટી પર આવ્યા છે. ખેડૂતોના હક માટે કોંગ્રેસ પ્રેરિત વિશાળ ખેડૂત યાત્રાનું આયોજન કરાયું. પાક નુકસાન વળતરથી લઈને વિવિધ મુદ્દાઓ સાથે ખેડૂત આગેવાનો અને કોંગ્રેસના નેતાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, સાથે સાથે વિરોધ નોંધાવ્યો હતો. તો ટ્રેક્ટર રેલીમાં મહિલાઓ સહિત ખેડૂતોનો મોટો જનસમૂહ જોડાયો અને પોતાના હકની માંગ સાથે રસ્તા પર તેઓ ઉતર્યા હતા.